કે એક માણસ રાત્રિ બાઇબલ ક્લબમાં ગયો, એક યુવાન, સાવ એથિસ્ટ, ભગવાનમાં માને જ નહીં. એને જાણવું તો કે આ બધી ક્લબમાં શું વાત થતી હોય છે, ચર્ચના પાદરી આમાં શું વાતો કરતા હોય છે. એટલે ગયો તો એણે જોયું કે પાદરીએ તે દિવસે એવી વાત કરી કે ભગવાન આજે પણ હાજર હાજર છે ને આપણી સાથે વાત કરતો જ હોય છે. એક માણસને પૈસાની જરૂર હતી. આ વચ્ચે એક વાત કહી દઉં. એટલે ભગવાનના પેલા પ્રાંગણમાં જઈને માંગતો હતો કે ભગવાન, મને 500 રૂપિયા આપને ભયંકર જરૂર છે. તો પાછળ એક અમીર ઊભો હતો, એણે કીધું હાલે આ બીજા 500. તો કે ના, નથી જોતા. તો કે કાલ પરમ દિવસે જરૂર પડશે તો કે ભગવાન આપશે જ ને. તો કે ભગવાન થોડો આપશે, તો હું આપું છું. તો કે ના, મેં એને પ્રાર્થના કરીને તમે આપ્યા ને, એ મોકલી જ દેશે. એટલે ભગવાન આજે પણ પ્રાર્થના સાંભળતો જ હોય છે. એવી પાદરીએ વાત કરી, ઓલા માણસના ગળે ઉતરે નહીં, કારણ કે તો નાસ્તિક યુવાન હતો. છતાં એણે સાંભળી લીધું, એને બધું વાહિયાત વાતો લાગી કે આ ધર્મગ્રંથમાં હોય ને ચવાયેલું ચવાયેલું જ બોલાતું હોય છે. એટલે રાત્રિ ક્લબ પૂરી થઈ એટલે પાદરી પાસે જઈને કે ફાધર, તમે સાચું એવું કહો છો, એવું બની શકે ખરું કે ભગવાન આજે આપણી સાથે વાત કરે, આજે આપણને વાત કરી શકે, આજે આપણને દોરવણી આપી શકે? અને આપે તો કઈ રીતે આપે? સપોઝ એણે મારી હારે વાત કરવી હોય તો મારી સાથે કઈ રીતે વાત કરી શકે? એટલે ફાધર કહેશે કે બેટા, એની રીત તો બધી અદ્ભુત હોય છે, એ આપણા મનમાં આપણી સાથે વાત કરી શકે અને દોરવણી તો આપતો જ હોય છે. તમારે એક કામ કરવાનું, એક વખત એને આદેશ માટે કહેવાનું અને પછી તમારે ચૂપચાપ પાલન કરતા જવાનું, એ તમને દોરવતો જ જાય અને ખરેખર દોરવણી આપે. આજના દિવસે હું 30 વર્ષથી પ્રેક્ટિસ કરું છું પીડિયાટ્રિક્સની. મને બે નિદાનમાં ગૂંચવાડો લાગતો હોય તો બાળકના માથા પર હાથ મૂકીને ભગવાનને કહું કે આ બેમાંથી કયું સૌથી નજીક લાગે છે, અને મારા મનમાં જે પહેલું સ્ફુરે નિદાન હોય. વર્ષોથી કે હું તો સંત નથી એવું કંઈ નથી, પણ છતાં દોરવણી તો આવતી જ હોય છે અને હું 99% એમાં ખોટો ન પડું. પછી 1% તો માણસ તરીકે ભૂલ કદાચ થાય તો થાય, બાકી ના જ પડે. કે જ્યાં ગૂંચવાડો હોય ત્યાં તમે પૂછો નહીં, નો દોરવણી આપે તો એવું બને જ નહીં. મેં એક આપણી ચોપડીમાં લખેલું છે કે whenever you are in confusion, always believe your heart, because your heart may be on the left but it is always right. એ આપણી બુકનું એક વાક્ય છે આગળનું, કે તમારું હૃદય ડાબી તરફ હોય પણ તમને હમણાં સલાહ તો સાચી જ આપશે. એટલે ઓલાને નવાઈ લાગી કે પાદરીએ કીધું છે આવું શક્ય બને ખરું?
એટલે વિચારવા વિચારવા બહાર આવ્યો, ગાડી સ્ટાર્ટ કરી. પછી એણે નક્કી કર્યું કે જો ફાધર કહેતા કોઈ દિવસ આવો પ્રયોગ કરવો તો આજે જ શું કામ ન કરવો, આજની રાત જ રળિયામણી, ચાલો આજે જ આપણે કરી દઈએ. એટલે એને આકાશ સામે જઈને કહ્યું, હે ભગવાન, તું જે હો તે, મને ખબર નથી તું કોણ છો, તું જ્યાં હો ત્યાં, મને ખબર નથી તું ક્યાં છો, પણ જો તું વાત કરતો હો તો મારી સાથે વાત કર, મને આદેશ આપ, હું પાલન કરીશ. નબીરો મોટી પોર્શ કાર લઈને નીકળ્યો તો ગાડી બહાર કાઢી ચર્ચના પ્રાંગણમાંથી. હજી 100 ફૂટ આગળ ગયો તેને મનમાં વિચાર્યો કે દૂધની કોથળી ખરીદી લે. એ નવાઈ લાગી કે એના બાપ જન્મા રહી એણે કોઈ દિવસ કાંઈ ખરીદી નહોતું, ગાડી બાપા લઈને આપતા હતા, તો દૂધની કોથળી ક્યાંથી ખરીદાય એ ખબર નહોતી એને તો. એટલે કે આ શું, મને કેમ વિચાર આવો આવે છે? પણ એ નક્કી કર્યું હતું કે આજ પ્રયોગ કરવો જ છે. ત્યાં પાછો આદેશ આવ્યો કે એક દૂધની કોથળી લઈ લે. એટલે એણે આગળની દુકાને પૂછ્યું કે દૂધની કોથળી ક્યાંથી મળશે? તો નસીબ જોગે ત્યાં જ મળતી, તેણે એક કોથળી દૂધ ખરીદી લીધું. પછી આગળ વધ્યો ઘર તરફ. એક જગ્યાએ આવ્યો ત્યારે અચાનક જ મનમાંથી જોરથી અવાજ આવ્યો, મનનો અવાજ, કે હવે ડાબી કોર વળી જા, ડાબી તરફ ટર્ન લઈ લે. એને એમ થયું કે આ ગાંડપણ છે, મારું સબકોન્શિયસ માઇન્ડ જ આ બધું કરી રહ્યું છે, આ બધું ભગવાન ભગવાન કંઈ ન હોય, I am not going to obey it, આ પ્રયોગ આવા કરવા નથી. સીધા નીકળી ગયો, સીધો નીકળી ગયો. 1 કિલોમીટર આગળ ગયો ને ત્યાં તો અંદરથી વિચારોનું વાવાઝોડું ઉઠ્યું રીતસર કે નહીં નહીં નહીં, તારે પ્રયોગ કરવો છે ને તો પાછો જા, પાછો જા ને સાતમા વળાંક ઉપરથી ડાબી કોર વળી જ જા. લાચાર થઈ ગયો પોતાના મન સામે. એણે ગાડી પાછી વાળી, સાતમા નંબરના વળાંક પાસે આવ્યો અને લેફ્ટ ટર્ન લીધો. એણે લેફ્ટ ટર્ન લઈને એકાદ કિલોમીટર આગળ ગયો અને ત્યારે એક ગરીબ વસ્તી વચ્ચે આવી ગયો. ચારે તરફ જર્જરિત હાલતમાં ઘરને વચ્ચેના ચોકમાં ઊભો રહી ગયો. દેખાવ પરથી જ ખબર પડતી હતી કે આ ગરીબ માણસોનો વિસ્તાર છે, ગરીબ માણસનો લત્તો છે. ગાડીનું બારણું ખોલીને એક પગ નીચે મૂક્યો અને પછી હવે શું કરવું? ત્યાં અંદરથી અવાજ આવ્યો કે સામા છેડે જે તને ઝાંખું ઝાંખું અજવાળાવાળું ઘર લાગે ને ત્યાં ખખડાવીને કોથળી આપતો. હવે એને થયું કે હદ થઈ ગઈ, આ તો ગાંડપણ જ છે, નર્યું ગાંડપણ છે. આ પ્રયોગ બયોગ તો ઠીક છે, આજ મારું મન જ મને મૂર્ખ બનાવી રહ્યું છે. આમ તે કંઈ ભગવાન વાત કરતો હશે, આવું તો કંઈ ભગવાન કરે ખરો? અને અડધી રાતે તમે કોઈ જઈને અજાણ્યા માણસ તરીકે કોઈનું ઘર ખખડાવીને કે કાલે દૂધની કોથળી, તો ઓલા શું સમજે? નથી કરવો આ પ્રયોગ. એમ કરીને જે ગાડીમાં પાછો બારણું બંધ કરવા જાય ત્યાં તો ઘરની અંદરથી કોઈના રડવાનો અવાજ આવ્યો. એ જ સમયે અંદરથી રીતસર આદેશ જ ઉઠ્યો, મનમાંથી આદેશ ઉઠ્યો કે જા જઈને કોથળી આપ્યા દૂધની. અને જાણે કમ્પલ્ઝન થયું એમ એનો માણસ બહાર નીકળે ગાડીમાંથી, દૂધની કોથળીને બારણું ખખડાવે. અંદરથી અવાજ આવે કે આટલી અડધી રાતે કોણ હશે ભાઈ, 12 વાગવા આવ્યા છે, બરફ કેટલો પડી રહ્યો છે, ખબર નહીં કોણ ખખડાવતું છે. એવો અવાજ આવ્યો અને ખોલ્યું. એક સાવ મેલા ગેલા કપડાવાળો માણસ ઊભો હતો. એની પાછળ એવા જ મેલા ગેલા કપડાં પહેરીને એની પત્ની ઊભી હતી, ખંભે એક રડતા બાળકને થપથપાવતી હતી. બાળક અસહ્ય રડતું હતું.
એટલે કે તમે કોણ છો ભાઈ, શું કામ છે? તો કે આ લ્યો આ દૂધની કોથળી. ઓલા ભાઈના હાથમાં દૂધની કોથળી પકડાવી દીધી. પતિ પત્ની વિસ્ફારિત નયને એકબીજા સામે જોવા માંડ્યા. બેની આંખમાંથી આંસુની ધાર ચાલી, ધ્રુસકે ધ્રુસકે રોવા માંડ્યા. ઓલો પુરુષ થોડો શાંત થઈને કે ભાઈ, અમે એટલા બધા મુશ્કેલીમાં આવી ગયા છીએ પતિ પત્ની કે વાત પૂછવા. મારી નોકરી ગયા મહિને છૂટી ગઈ, મારી પત્નીને બાળક નાનું છે એટલે એ કામે જઈ શકતી નથી, અમારી પાસે કોઈ બચત રહી નથી, 2 દિવસથી અમે પતિ પત્ની જમ્યા પણ નથી, પણ આજ સવારથી તો બાળકને દૂધ પણ નથી મળ્યું. અમે પતિ પત્ની હજી સાંજે પાણી પીને પણ સૂઈ જઈએ, ભૂખ્યા પેટે સૂઈ જઈએ, પણ આ નાના બાળકને કેમ સમજાવવું? એટલે છેલ્લા 1 કલાકથી અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે હે ભગવાન, કાં બાળકના દૂધની વ્યવસ્થા કર અને કાં અમને મરવાની હિંમત આપ. અને એ જ સમયે તમે આવી પહોંચ્યા. 1 કલાકથી અમે રટણ કરીએ છીએ, કાં હિંમત આપ કે અમે તને જિંદગી પૂરી કરી દઈએ અને કાં દૂધની વ્યવસ્થા કરીને આપ. અને તમને દૂધ લઈને આવ્યા અત્યારે. એટલે એની પત્ની પતિના હાથમાંથી દૂધ લઈને જતા જતા બોલી કે હું મારા પતિને કહેતી હતી કે જો આપણે સાચા દિલથી પ્રાર્થના કરશું ને તો ભગવાન જરૂર આપણા બાળકના દૂધની વ્યવસ્થા કરીને કોઈ દેવદૂતને મોકલશે. તમે દેવદૂત છો. ઓલા માણસની આંખમાંથી આંસુની ધાર ચાલી. એણે પોતાના ખિસ્સામાં તો બધા પૈસા ઘરની ફર્શ પર મૂકી દીધા. પાછો ફરી ગયો એમને એમ ગાડી સ્ટાર્ટ કરીને બોલ્યો કે હે ભગવાન, હું માનું છું કે તું બધા સાથે આજે વાત કરી શકે છે ખરો. એટલે એ તો આજે આપણી જોડે વાત કરવા તૈયાર હોય છે, તત્પર હોય છે, જરૂર હોય છે આપણે સાથ પાડવાની. એને સારામાંય સ્વાદ પાડો, ખરાબમાંય સાથ પાડો, તકલીફ હોય ત્યારે સાથ પાડો ને તકલીફ ન હોય ત્યારે સાથ પાડો. એ તો તમારી સાથે વાત કરવા આતો જ હોય છે.